ઓય મારા બાપ, કવડા મોટા નાગ દેવતા એ મારી જિંદગીમાં મેં પહેલી વાર જોયા. ગળામાં તો અહીં અવડું મોટું ત્રિશૂળો, મને લાગે સાક્ષાત મહાદેવનો જ તે નાગ હતો. જો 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 જો, આમાં જો અહીંથી દેખાય, જો એ જો ત્યાંથી આમ ગયા છે હો. હું તમને દેખાડું આજે. મેં તો દર્શન કરી લીધા છે સાક્ષાત મહાદેવના સાપના, પણ તમને આ દર્શન કરાવું. જો અહીંથી અહીંથી આમ ગયો છે, આમાં નથી ને આવા ભોણમાં ધેરી હો. બાપા ખરેખર હો, બહુ ગજબ લાંબો, એટલે કવડો મોટો નાગ એમ લાંબો. અહીંથી આમ ગયા છે. જો અહીંયા અહીંયા જોયા હતા જો મેં હમણાં. જો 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 ન્યા હાલે. જો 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 એ જો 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 તમને બધે દેખાય નહીં જો. લાગે છે તમને દર્શન નહીં કરાવી શકું. મને એમ કે વયા ગયા, પણ આમ જો મેં જોયા હમણાં, અને અવાજ આવતો હતો એટલે કેવો ભયાનક અવાજ આવતો હતો. જો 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 અહીંથી જો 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 આ રસ્તેથી ગયા છે. હું અહીંથી જાઉં, તમને દેખાડું. ત્યાં જશે જો તવી તડુમાં ગળી જાઉં, કંઈક કહેવાય નહીં. જો શું કે અહીંયા ગયા છે. જો અહીંથી સાઈડમાંથી નીકળ્યા હતા ત્યાંથી જ તે. જોરા જોરા, ઓય બાપા, જોરા જોરા જોરા. હાશ બાપા, ખરેખર મહાદેવના સાપના સાક્ષાત દર્શન કર્યા મેં. તમને બધાને સાક્ષાત દર્શન કરાવ્યા છે મેં. તો જે મહાદેવને માનતા હોય ને એ કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આમ જો હું ઝાડવા ઉપર બેઠી છું અત્યારે. હું કામ બેઠી તો પૂછો, કેમ કે હેઠે છે સાપ દાદા બેઠા છે. આ બીકના મારે મારા મોઢામાંથી હું નીકળે ને કઈ નક્કી નથી. ઈ જ્યાં સુધી નહીં જાય ને ત્યાં સુધી હું હેઠી ઉતરવાની નથી. ના જો ટ્રેનના પાટા દેખાય ને, માના આવો ટ્રેન નીકળી હોય ને તો અહીંથી હું કૂદકો મારી જાઉં, શરૂ ટ્રેન હું સડી જાઉં. પણ સાપ જાય ને ત્યાં સુધી હું અહીંથી હેઠી નહીં ઉતરું, અહીં જ બેહવાની છું. આમ જો ઝાડવા માં જડીને તો બધો છોલાઈ ગયો હાથમાં. હું તો.